તો કેમ છો મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે ખેતરમાં. જો કપાસ વીણવા હારું, કપાસ વીણવા હારું નથી આવ્યા બરોબર, પણ જોવા હારું આવ્યા છે કપાસ. જો તમે આ કઈ રીત છે કપાસની? આ કપાસ જો ભીનો થઈ ગયો ને કોટા ફૂટવા માંડ્યા કપાસમાં. છેલ્લે સાત આઠ દિવસ ત્યાં વરસાદ એક ધારો ફૂલે ફૂલ ચાલુ હતો અમારે અહીંયા, અને આજે ફૂલે ફૂલ તડકો છે, મસ્ત મજાનો તડકો છે. અને હવે વરસાદની કાંઈ જરૂર નથી, વરસાદ ન હોય તો હારામાં હારું કહેવાય, બરોબર છે. અને જો આ અત્યારે કપાસમાં જો આમ તમે જોઈ શકો છો મિત્રો, આમ જો ભીનો કપાસ થઈ ગયો ને આ ઉગવા મીડા, કોટા ફૂટવા મીડા આમાં, બરોબર છે. અને અહીંયા તો હજી આપણે ખાસ એટલું બધું ખાસ એટલું બધું નથી, પણ વાતાવરણ ઘણું બધું એમ તો નુકસાન થયું છે ઘણું બધું. પણ અમુક જિલ્લામાં, અમુક એરિયામાં, અમુક તાલુકાની અંદર, અમુક ગામડાની અંદર વરસાદ એટલે કે ખેતર માણસોના ધોઈ નાખે છે અને પાથરા બાથરા તણાઈ ગયા છે અને આખું ખેતર ફરતી કોઈ પાણી પાણી થઈ ગયા છે, એવી પોઝિશન થઈ ગઈ છે બધા. એટલે આપણે એને સરકારને એટલું વિનંતી કરી છે, આ લોકોને બધાને, ખેડૂત લોકોને બધાને સહાય કરે, બધા લોકોને, ખેડૂતને, મજૂર એ મજૂર લોકોને સહાય કરે. એમ કે મજૂર ખેડૂતનું ધોવાણું છે કે જે ખેડૂતનું જે નુકસાન થયું એ રીતે મજૂરનું પણ નુકસાન થયું કે એનું પણ ઘણું રોકાણ કર્યું છે ને એનું બિચારા દવાઓ આ તે દવાઓ તો નહીં, પણ આમ કે પેલું આપણે દાડિયા ને એવું બધું કર્યું હોય, ઘણી ઘણી ચાર ત્રણ ચાર મહિનાની મહેનત કરી છે, એ લોકોનું પણ મહેનત પાણીમાં ગઈ હોય. તો સરકારને આપણે વિનંતી કરી છે કે આ ખેડૂત લોકોને જે કાંઈ કોઈનું જે કાંઈ ધોવાણ થયું છે, જે કોઈ કોઈનું બગાડ થયો છે, જે કોઈ કોઈનું આપણે નુકસાન થયું છે, બરાબર, એ બધાનું ભરપાઈ કરે અને લોકોને આ વખતના જે કાંઈ જે કાંઈ છે થોડું ઘણું છે માફ કરે, એ રીતે કરે ભાઈ. તો આ રીતની વાત છે મિત્રો. ફૂલે ફૂલ અત્યારે જો કપાસ ચડી ગયા છે માણસોને, એટલે માણસો અત્યારે મળશે નહીં લગભગ. અત્યારે જો તડકો પડ્યો ને, તડકો પડ્યો લગભગ માણસો કોઈને મળશે નહીં, બરોબર છે. ફૂલે ફૂલ સિઝન અત્યારે થઈ ગઈ ચાલુ પાછી, એટલે હવના કામમાં ફરી પાછા બધા બીજી થઈ જાય. અને ફૂલે ફૂલ કપાસ અત્યારે આ થઈ ગયો છે અહીંયા કણે. હવે કપાસ થોડો સુકાય એટલે વીણવાનું બધા ચાલુ કરશે, બરાબર છે. આખા કપાસ તમે જોવો તો ખરા કે જેમ તેમ છે કે કપાસની અંદર આ કે આમાં સરકાર કહે તમે ત્રણ ત્રણ ઉપર લ્યો, ત્રણ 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 ઉપર લે ને કપાસમાં કપાસ ઉગી ગયો, ત્રણ ત્રણ ઉપર શું થાય છે? હજી કપાસ ઊભો છે તો કપાસ બીજો ઉગી ગયો હમણાં અંદર ને અંદર. જોવો તો ખરા તમે, આ કપાસ હજી ઊભો છે ત્યાં તો એમાં બીજો કપાસના છોડવા ફૂટી ગયા, કોટા ફૂટી ગયા, અને ત્યાર પછી માંડવીના બીજા કોટા ફૂટી ગયા, માંડવી અંદર માંડવી ઉગી ગઈ, એવું બધું થઈ ગયું છે મિત્રો. હાલ તો પોઝિશન ફૂલે ફૂલ ખરાબ થઈ ગઈ અત્યારે ખેડૂત લોકોની બધાની ફૂલે ફૂલ પોઝિશન ખરાબ થઈ ગઈ છે. ત્રણ ચાર મહિનાની જે મહેનત હતી બધાની પાણીમાં ગઈ છે. અને અત્યારે આ એમ કહે છે કે ત્રણ ત્રણ તમે ઉપડી લ્યો, તો હું ત્રણ ત્રણ ઉપડી લે, આમાં કેવડું નુકસાન થાય છે કોઈ દેખતું જ નથી, વળતર તો કોઈ દેતું નથી. એમ ધોવાય છે, આ તે ઘણું થાય, તમને થોડી ખબર પડે છે. તમે ઓલામાં આવો ખેતરમાં તપાસ કરવા આવો, બરોબર, તો તમારા પગ બગડે ને તમને વાયસ આવે એવું બધું થાય યાર. આ ભાજપના નેતાઓ બધા આવે, જે કઈ નેતાઓ આવે, બરોબર છે, તો આવે તો શું થાય, એને પગ દુખે, પગ દુખે એટલે કે પગ પાણીમાં ખેતરમાં પગ પેલા ઉતારે ને બરોબર, પગ ઉતારે તેમ કે આ અહીંયા લગી બૂટ પહેરે ને એવું બધું કરે. તો તમે ખેતરમાં ચાર પાંચ મહિના આવો, એક તો મહિનો આવો ને ખેતી કરો તો તમને ખબર પડે ભાઈ. તમારે ડાયરેક્ટ એસી રૂમમાં બધું મજા મજા કરવી છે, પબ્લિકના પૈસે, અમારા ટેક્સને પબ્લિકના પૈસે મજા મજા કરવી છે, એમ થોડું કઈ હાલે કે આવો. ચાલો મિત્રો, આપણે કપાસ તમને બતાવી દઈએ, બીજું શું હવે વાત તો ઘણી થઈ ગઈ.